મિત્રો, Sonu Surka eighteen YouTube ચેનલમાં આપણું હાર્દિક સ્વાગત છે. બધા જ મિત્રોને Mahadev/Bapa sitaram. કેમ છો? એકદમ મજામાં. તો આજે આપણે ગગનભાઈની વાડીએ એની મુલાકાતે આવ્યા છીએ. ઘણા ટાઈમથી એને મળ્યા નહોતા, તો આજે ગગનભાઈને મળવા આવ્યા છીએ. આગળ તમને ગગનભાઈને દેખાડું. આ છે એની વાડી. અહીં આપણે વાડીએ આવ્યા છીએ. જો એની વાડીએ તો આવ્યા છીએ, પણ એ અને ચા પણ પીવાની છે. તમને હું ગગનભાઈને દેખાડું. તો મિત્રો, આ જો ગગનભાઈ છે. કેમ છો ગગનભાઈ?
રેડી રેડી, મજામાં.
મજામાં? હા, તો જો ચા બની ગઈ છે, બકરાના દૂધની છે, તો પીએ.
હાલો ભૂરા ભાઈ ને પેલા ભૂરા ભાઈ થી શરૂઆત કરવાની છે. હાલો
હા મિત્રો, આજે આપણે બકરાના દૂધની ચા પીવાની છે ગગનની વાડીએ. બધા ગાંઠ છે. જો આ દૂધ આપણે ગલા ભરી લીધો છે.
જવો તમે દૂધ.
બસ ચા બનાવવાની છે, બે ત્રણ પીવા. મિત્રો, તમારે બધાને ચા પીવી તો આવી જજો. ગાઢના દૂધની, બકરાના દૂધની છે, આમ તો ગાઢના નહીં, બકરાના દૂધની એક નંબર ચા બને, જાડી બને. એટલે આપણે આજે ટેસ્ટ કરવાનો છે કેવો ચામાં સ્વાદ આવે. મિત્રો, જે બકરાના દૂધની ચા પીતે હોય કોમેન્ટમાં જણાવજો કેવીક લાગે એમ. તો મિત્રો, જો આપણે આ અહીંયા બંગલો છે, આ બંગલાની અંદર આપણે ચા બનાવવાની છે.
આમ છે આમ છે આમ છે, અહીંયા બંધ છે.
ક્યાં? ઓ, અહીંયા જો ગેટ બંધ છે, જો આમ ફરીને જવું પડશે. ગગનભાઈ આમ જઈને ખોલો, આપણે ફરવા નથી આવવું. એ આપણે ખોલે પછી અહીં લઈ જઈએ. તો જો મિત્રો, અહીંયા આપણે રસોડું છે, એમાં ગેસનો ચૂલો છે, તો આમાં ચા બનાવવાની છે.
ક્યાં ઓલી બંધી છે આમાં.
ચૂલો શેકવે છે.
હા, ના કઈ જવું પછી.
હા ભૂરા છે મોઢે ભૂરા ભબ દે થાય હો.
મેરે હું પાઈડર મેરે
આપણે
પાણી નાખવાનું છે.
પાણી નો નાખવાનું, એટલે એકલા દૂધની હોય બનાવવાની.
એટલે ગેસ વયો જો લાગે
એમ જ મને લાગે ઊંધો કઈ નાખું.
આવશે.
હા,
તો મિત્રો, ચા બનવા મળી છે. જો અહીંયા ચૂલો ગેસનો બંધ છે.
ક્યાં ગયા આપણે સા મોરસ ક્યાં ગયો?
સામ્રાજ્ય ભાઈ ગગનભાઈ,
આમાં છે આખા મોરા.
યસ.
ચાલો
સામ્રાજ્ય. જો આપણે ગામડામાં આવો હડકો રાખવો પડે. બધા ગામડાના છે ને ખબર હતી હડકો કેવો હોય.
હમ
જો ભાઈ વાડી હોય એટલે નાસ્તો હોય, સેવલી, ચોખા ને એવું બધું.
બધો સામાન છે એમાં બધો.
જુઓ, ભૂકી નાખી દીધી છે. જો આ મોરસ નાખી દીધી છે, ઉકળવા દેવાની છે. ઘાટી બનાવવાની છે. આમ તો બકરાના દૂધની ઘાટી જ બને. આગળ ઉકળી જશે. તો મિત્રો, આખી આપણી વાડી છે, ગગનભાઈને એની વાડીએ આવ્યા છીએ આપણે. અને આજે ભાઈબંધ તરીકે બેસવા આવ્યા છીએ.
જુઓ મિત્રો, આ ભેંસના દૂધની નહીં, ગાયના દૂધની નહીં અને બકરાના દૂધની ચા છે. ઘાટી જોવો તમે.
અટાક મારતી રહે હોપટ.
તમારે પીવી હોય તો ચાલો,
બસ બસ બસ.
આપણે પણ થોડીક શાખી આજ. બસ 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 એલા ભાઈ, શાખવામાં કોઈ દી પીધી નથી.
કેમ છે પૂરા?
તમને હું વાડીની મુલાકાત કરાવરાવું. આ સોલર ફિટ કરેલી છે, એનાથી મોટરને એવું ચાલુ થાય, એટલે બહુ લાઇટ બિલ ના બળે. સોલર ઉર્જાથી હાલતી હોય તો બહુ ફાયદો થાય. આ આખી વાડી છે. કોમેન્ટમાં જણાવજો કેવી તમને વાડી લાગે છે. આ બેસવા માટે બાકડા મૂકેલા છે. જો, ઓહો, કેરી કેરી જો મિત્રો, કેરી. નાનો એવો આંબો છે પણ કેરી આવી ગઈ. જો ઘણી છે ફરતે. આ છે નાળિયેરિયું. આ ફૂલઝાડ જો કેટલા મસ્ત ફૂલઝાડ છે. આ રૂમ, આ ફૂલઝાડ આખા આખી વાડી બહુ મસ્ત ફાર્મ છે. ફાર્મ કહી શકીએ તો પણ ચાલે. જો આ આપણે અહીંયા પિત્તલ પર પિત્તલ પર ઉપર આવેલું છે. આ આખી વાડી ફાર્મ ગણો તોય કહેવાય. હલો મિત્રો, તો આપણે હવે ચા પાણી પી લીધા છે, તો હવે આપણે ચુરકા ભાગવાનું છે, પણ ગગનભાઈને સાથે લેતા જવાના છે. હાલો, ગગનભાઈને હુરકા આવવાનું છે.
તો મિત્રો બહુ ખુશ છો એમ કે
જો ગગનભાઈ કેટલા ખુશ થઈ ગયા, હુરકા આવવાનું છે ત્યાં કે તો ખરા. હાલો ચુરકા એમ બધાને.
હાલો સુરકા આબુ તો
તો આપણે બધાને ઘોડી આંકવા
ઘોડી હાંકવા.
ઘોડી આંકવા.
ગગન આવે છે ચુરકા, તો આજે આપણે જઈને ઘોડીને ચોડવાની છે. તો મિત્રો હાલો આપણે નેક્સ્ટ વિડીયોમાં મળવી. ત્યાં સુધી બધા જ મિત્રોને મહાદેવ બાપા સીતારામ. અને આપણા વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તમારા મિત્રો સુધી શેર કરજો અને કોમેન્ટમાં કોમેન્ટ પણ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બધા જ મિત્રોને બાય બાય.